તો બધાને જય માતાજી, જય મોગલમાં. અને બધા કેમ છો? મજામાં? તો મજામાં જઈશું અને અમે પણ ભગવાનને પ્રાર્થના કરવી છીએ કે તમે બધાય મજામાં રહ્યો. તો આપણે હવે હાલતા થઈ ગયા છીએ અને હાલો બધાય, આપણે જવાનું છે જસદણ ગામમાં. આપણી ઠેલી આપણે લીધી છે, આપણે આવડી ઠેલી લઈને જવાનું છે ગામમાં. તો હાલો બધાય કે આપણે શું લેવા જવાનું છે, મેં ઠેઠ લગી બન્યા રહેજો વિડીયોમાં. તો જો આપણે થઈ ગયા છીએ જસદણ અંદર અને આ છે જસદણની બજારી. છે દુકાન તો બંધ છે ત્યારે કાંકા. અહીંયા તો આવ્યો મોટો જબરો પુલ. જો નદી કેવી ભરી છે, હે? કોઈને નાહવું હોય તો કહેજો કોમેન્ટમાં પાછા હો.
હોય અને એનો વિડીયો વાયરલ થયો હોય, મિલિયન્સે પૂગી ગયો હોય ને, તો તમે એની ઉપર કોપીરાઇટ
હા, બ્લુ કીધું ને, બ્લુ થી આવે એટલે ચેનલ હતી.
હા, એ કરી.
એટલે બ્લુ દેવામાં બહુ ધ્યાન રાખજો. વીડિયો નથી બનાવતા ને મારો? અરે ફરી.
એવી રીતે નંબર લેતો હોય.
હા.
એના વીડિયો હારે એ કાંઈ સામે લાઈવ કરું ને આ શીખવાડી લઈને એકવાર પાછું તમારે અમે લાઈવ છે ને તમે કરી દો, હું લિંક મોકલીશ તમારા સાંજે. ફોને કરજો પાછા. ફોન પેલા કરજો.
નથી હારા હારા.
તો લ્યો તમને ઉતારું, તમે હારા લાગતા હોય.
એમ પણ જો અમારા શું ભણતા એટલે એ હું આ તમારા અમારે શું હવે કેવું લાભ થઈ જશે.
હા.
ખીચડી કમાઈ ગઈ છે.
ખીચડી વધી ગઈ છે.
ટાઇટલ મારજો, બધા યુટ્યુબર ભેગા થયા.
યુટ્યુબર ભેગા થયા છે બધા.
અચાનક થઈ ગયા.
હે?
અચાનક થઈ ગયા.
મારી ઘોડે છે.
તમારે મારે ઘોડે થયું.
આ મને કેમ કરી હતી ખબર.
તો
અબા આલ્યો એટલો વિડીયો.
તો જો અમે તો બે ગયા છીએ, હસમુખભાઈની તો વીઆઈ ગયા અને અમે બધા બેઠા છીએ. તો જો આ બધા બેઠા છે. અશોક જો આને માવો જ હોય, બીજું કઈ હોય જ નહીં.
આપણે માવા વગર શેન ન પડે.
જો સંજય બેઠા છે.
હા, મોજ, હા, માવાની મોજ.
આ તમે શું ખોળે શું બેઠા છો?
જા આ બેન બેઠા છે અને આ યશભાઈ બેઠા છે. અમે શું ખોલીને બેઠા છીએ? આ આલ્બમ છે કા?
ઈ તે કોના લગ્ન નો પાછો કેતો ખરી.
અને પાછો કોના લગ્નનો ખબર હે? આના લગ્નનો, નાના લગ્નનો. જો આ બેનનો આલ્બમ છે, બતાય છે ને? જોજો, સરસ મજાનો આલ્બમ છે. હાલ ખોલે.
જો પેલા કેવા છે એમ જો.
તમે આવો ને આંગળે અડાડજો.
કેવા હાર પહેર્યા ફૂલના જો.
જો જો તમે જો તો ખરા.
હવે તું આવીશ જોજે હો. તું કેવી?
ક્યાં આવીશ? ક્યાં છો?
અરે તું તો આમાં માર પાકી ફ્રેન્ડ છો, તું તો હોત કરી જ ને.
બતાય બતાય ત્યાં બતાય.
બતાવું જોજે. જો
હાલો, તો આમાંથી ઓળખેજો કે આમાંથી કઈ હું સૌ અને કોમેન્ટ કરજો પાછા.
ક્યાં આવી?
જોજો
હા, કેવા કપડા પહેર્યા કોમેન્ટ કરજો ને બેન ને ઓળખી જાયજો.
જોજો આમાં કઈ હું સૌ એમ જોજો બધાય, પાછ કોમેન્ટ કરજો હો.
હા,
જો છે ને સરસ મજાનો આલ્બમ. આ છે અમારા બેનનો આલ્બમ. આમાં કોમેન્ટ કરજો કે ક્યાં હું સૌ એમ.
પેલા કેવું મોઢું હોય ને અત્યારે કેવું લાગે કા?
કેટલું કાં તે કેટલો ફરક પડી જાય.
પેલા કાળો કેટલી હતી?
જો
જો બેન તો ગજરો લઈને ઊભા છે, જો સરસ મજાનો. જો છે ને.
જૂનવાણી આલ્બમ, આમાં જૂનવાણી આલ્બમ છે હો.
હા, જૂનવાણી. પેલા કેટલા વર્ષ થયા છે?
ઘણા વર્ષ થઈ ગયા,
15 15 વર્ષ, 15-16 વર્ષ થયા.
હે,
ઘણા વર્ષ થઈ ગયા.
15 ઉપર થયું હશે નહીં?
હા, એટલા વર્ષ
15 વર્ષ થયા. 16 વર્ષ થયા.
16 વર્ષ નહીં, 16 વર્ષ થયા હશે.
અડધે પહોંચી ગયા, અડધી બાકી રહીશ,
અડધી બાકી રહી હવે.
અડધે પહોંચી ગયા છે.
હા, તો જો અમે સરસ મજાના આલ્બમ જોઈ છીએ બધા. જો અસલ હું એને બેઠા છીએ બધા, જો બેઠા છીએ ને આલ્બમ જો અમે જોઈ લેવી હવે ફોટા સરસ મજાના જો છે ને. તો સારું, હાલો અમે આલ્બમ જોઈ લેવી. તો જો અમે હવે આવ્યા છીએ ઘરે અને વાગી ગયા છે, જોઈ શકો છો તમે, 1:15 વાગી ગયો છે અને આપણે અત્યારે ઘરે પહોંચ્યા 1:15. કા
બહુ મોડું થઈ ગયું,
તો બહુ મોડું થઈ ગયું.
હાલવા જ ન દીધા.
હા, હાલવા ઘડીક બે ઘડીક બેહો ઘડીક બેહો.
ઘડીક બેહો ઘડીક બેહો કરીને એક વગાડ્યો.
તો જો અમે હવે આવ્યા છીએ ઘરે અને બહુ મજા આવી. બેનના ઘરે ગયા હતા, હસમુખભાઈની આવ્યા હતા બધા, તો આપણે ના ગયા હતા, આપણને પણ તેડાવ્યા હતા, તો અમે બધા ગયા હતા અને ઘણા બધા સબસ્ક્રાઈબર ભેગા થઈ ગયા હતા અને બહુ મજા આવી. અને વાગી ગયો 1:15 મજામાં ને મજામાં. તો સારું, હાલો આપણા વિડીયાને એન્ડ કરી નાખવી. તો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરજો અને મળશું પાછા એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આવજો.